નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. જીવ માત્રના કલ્યાણઅર્થે કચ્છમાં ત્રણ સ્થળોએ ધ્વજવનજ યરી ઘોષિત. આગામી ચૈત્ર માસમાં યોજાનાર ત્રણેય યજ્ઞ માટેની તૈયારીને લઈ રૂપરેખા નક્કી કરાઈ. નખત્રાણાના મંજલ તારા ગામે ધર્મગુરુ મુન્દ્રા તાલુકાના નાની તુંબડી અને માંડવી તાલુકાના દેવપુર ગઢ ખાતે અનુયાયીઓએ આદરેલ છ માયા વ્રતના આધેલ નિમિત્તે ગણેશ પૂજા અને બારમતી પંથ સહિતના કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં સંપ્રદાયના ભાવિકો જોડાયા. મહેશ સંપ્રદાયમાં આસો સુદ ચોથથી માંડી ચૈત્ર સુદ ચોથ સુધીના છ માયાવ્રત અંતે ઉજવાતા વનજ યજ્ઞનું ધાર્મિક મહત્વ અનેરું છે. કચ્છમાં નખત્રાણા તાલુકાના મંજલ તારા ગામે ધર્મગુરુ મુન્દ્રા તાલુકાના તુંબડી નાની નજીક ગણેશ મંદિર તેમજ માંડવી તાલુકાના દેવપુર ગઢ ખાતે અનુયાયીઓએ છ માયા વ્રતની સ્થાપના કરેલ છે. આ વ્રતની અડધી અવધિ આધેલ પૂરી થતાં ત્રણેય સ્થળોએ યોજાયેલ ગણેશ પૂજા અને બારમતી ધર્મપથ સહિતના ધાર્મિક મહોત્સવ પ્રસંગે વ્રતના અંતે ધ્વજવજન કરીને યજ્ઞ યોજવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. નખત્રાણા તાલુકાના મંજલ તારા ગામે ગણેશ મંદિર ખાતે ધર્મગુરુ
હા, આજે ઉદ્દેશ એક વણજજ્ઞનો જે અમારા કચ્છના માતંગ મંડળના પ્રમુખ ધીરજદાદાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ અને જે વણજજ્ઞની આજનું જે નામ પડે એ ધ્વજ ધ્વજ વણજજ્ઞ એનું નામ ઉદ્દેશ સાથે બધા ધર્મગુરુઓ સાથે ચોખરા સમિતિ, આજુબાજુના આખા કચ્છમાંથી પધારેલ મહાનુભાવો એ બધા ભેગા થઈ અને વણજજ્ઞનું નામ આપેલ છે. આ વણજજ્ઞનો હેતુ માત્ર ને માત્ર વણઝારા થઈ એ બેસી નથી રહેવું, પણ આમાં જે પણ દાન ડોનેશન જે પણ આમાં આવશે એ વણજજ્ઞનો કાર્યક્રમ પૂર્ણતા આરે થઈ અને પછી એમાં જે બચત થશે એ અમે શૈક્ષણિક સ્કૂલ કાર્યક્રમમાં વાપરવા માંગીએ છીએ. તો આ કાર્યક્રમમાં જેટલા બી મહેશ્વરી સમાજના આગેવાનો, વડીલો, બહેનો, માતાઓને એક વિનંતી કરવામાં આવે છે કે આમાં યથાયોગ્ય પ્રમાણે જે પણ આપણે જે ફંડ ફાળો આપો એ તમારા ઉદ્દેશ સાથે અમે સિદ્ધ કરીએ એવી અમારી અભિલાષા છે.
વણયજ્ઞનું આયોજન બાબતે કંઈ બોલો.
વણજજ્ઞના આયોજન બાબતે કે અમને એવો વણજજ્ઞ સ્થાપિત કરવો છે કે જે વણજજ્ઞ આખા કચ્છ, હાલાર અને સંત પાકિસ્તાનમાં જે વણ થાય છે તો એનાથી વિશેષ વણજજ્ઞ કરવો છે એવી અમને બધાની નેમ છે.
ઠીક છે.
દાદા, હું અખિલ ભારત માતંગ મંડળનો પ્રેસિડેન્ટ છું. આજ રોજ મંજલ ગામે પરમ પૂજ્ય શ્રી બાબુ દાદા છમાસી વ્રતનો સ્થાપના કરેલ છે. આજે એને ત્રણ મહિનાની ત્રણ મહિના થયા. આજે બારમતી પંથ હતું અને આજે સંસદ ચોખરા સમિતિ અને આજુબાજુના આગેવાનો, પદાધિકારીઓ, ધર્મગુરુઓ, ધર્મગુરુના અંદર બ્રાહ્મણો અને સમસત સમાજના આગેવાનોના વચ્ચે આજે બાબુ દાદાએ જે નક્કી કર્યું હતું કે આજે સમાજના વચ્ચે એ લોકોના વાણી દ્વારા ધ્વજવણ યજ્ઞનું જાહેરાત કરી છે. તો આ મંજલ ગામના અંદર આવતા ચૈત્ર મહિનાની ચોથના પૂર્ણાહુતિ થશે એ યજ્ઞની, જેનું નામ દાદાએ જાહેર કર્યું. અમારા બારમતી પંથના અંદર સાત વણજ યજ્ઞના નામ છે, તે અલગ અલગ યજ્ઞની ક્રિયા થાય છે. એ નિમિત્તે દાદાએ જે નક્કી કર્યું છે કે ધજવણજ, એ ધજવણજ છે તે ત્રણ મહિના પૂરા થયા અને આવતા ત્રણ મહિનામાં એ યજ્ઞ પૂર્ણાવૃત્તિ થશે. અને આ જે યજ્ઞ છે એના અંદર આખા ભારત ભારત વર્ષના અંદર નહીં પણ આખા વિશ્વના અંદર જે શાંતિ થાય અને દરેક જે કે સમાજ છે એ સુખ શાંતિ અને સમૃદ્ધિમાં રહે એવી દાદાએ તપસ્યામાં આજ્ઞા કરી છે અને એના માટે તપ કર્યું છે છ મહિનામાં. આ અમારું વ્રત જે છે એ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દાદાના વખતમાં શરૂઆત થઈ હતી અને ધણી માતંગ લુણુંગદેવ માતંગદેવ અને મામીદેવ સાડા બારસો વર્ષ થયા, એ પરંપરા હજી સુધી અમારી ચાલુ છે અને આ પરંપરા હજી સુધી જેને કંઈ ચાલુ છે ને આવતા સમયે પણ એ ચાલુ રહેશે એવું અમારા બારપતિ ધર્મના અંદર પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દાદાએ અમને આદેશ આપ્યું છે. જે.